દિવાળીનો તહેવાર નજીક આવતા હવે શહેરમાં તહેવારની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. એ દરમિયાન લોકોમાં સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ પણ શરૂ થઈ ગયો છે. આજરોજ પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા શાળાના વિદ્યાર્થીઓને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દિવાળી તહેવાર દરમિયાન ફટાકડા ફોડતી વખતે શું સાવચેતી રાખવી, આગ લાગે ત્યારે કેવી રીતે પ્રતિભાવ આપવો અને ધુમાડા ભરાઈ જાય ત્યારે કેવી રીતે સુરક્ષિત બહાર નીકળવું તે અંગે ફાયર વિભાગના જવાનો દ્વારા વિગતવાર સમજ આપવામાં આવી હતી. શાળાના નાના વિદ્યાર્થીઓને પ્રાયોગિક રીતે પણ બતાવવામાં આવ્યું ફટાકડાની આસપાસ કેવી રીતે સુરક્ષા જાળવવી અને તાત્કાલિક સ્થિતિમાં કોને જાણ કરવી. આ પ્રસંગે પાણીગેટ ફાયર સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું કે દિવાળીના આનંદ સાથે સુરક્ષાનું ધ્યાન રાખવું પણ એટલું જ મહત્વનું છે. ફટાકડાથી થતા અકસ્માતો ટાળવા માટે બાળકોને સમયસર જાગૃત કરવાનું એ જ મુખ્ય ઉદ્દેશ છે. અંતે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સૌને અપીલ કરવામાં આવી કે દિવાળી ખુશીઓ અને પ્રકાશનો તહેવાર છે, તેથી આનંદપૂર્વક પરંતુ સાવચેત રહીને ઉજવવો જોઈએ.
અત્યારે આ પાણીગેટ ફાયર સ્ટેશન છે. પાણીગેટ ફાયર સ્ટેશનમાં વિવિધ શાળાઓથી, સ્કૂલોથી બાળકો અહીંયા જોવા અર્થે, બાળકો ફાયર સ્ટેશનની વિઝિટ મુલાકાત અર્થે આવતા હોય, તો આજે આ બાળકોને અમે બાળકોની એજ પ્રમાણે જે આગ અકસ્માતથી બચાવ કામગીરી કેવી રીતે કરી શકાય, ધુમાડાથી કેવી રીતે બચી શકાય, ફટાકડા હવે દિવાળી આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યા છે, તો એવા સમયે બાળકોએ વિશેષ શું કાળજી રાખવી ફટાકડા ફોડતા સમયે, જેવી વિશેષ બાબતો ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી. આ સાથે સાથે જે બાળકો સાથે ટીચરો હોય યા પેરેન્ટ્સ હોય, એ પેરેન્ટ્સને પણ બાળકો કયા બાબતથી ધ્યાન દોરી શકે, ધુમાડાથી કેવી રીતે બચવું, આગ અકસ્માતથી કેવી રીતે બચવું, એ બાબતથી સમજાવતું બાળકોના એજ પ્રમાણે, ઉંમર પ્રમાણે તાલીમનું આયોજન હતું. અહીં જે બાળકો અત્યારે આવ્યા એ બાળકોએ ડેમોન્સ્ટ્રેશન પણ કર્યું. ફાયરના જે સંસાધન ઉપકરણો છે એમને એમની એજ પ્રમાણે પકડીને પણ ચેક કર્યું. સાથે સાથે અમે નાની જે પાઇપ હોય ફાયરની, એ પાઇપ પકડાવીને પણ આગ ઓલવવા માટેના એમને થોડીક પ્રેક્ટિસ ડેમોન્સ્ટ્રેશન કરાવી. ખાસ ધુમાડાઓથી કેવી રીતે બચવું, ધુમાડામાંથી કેવી રીતે બહાર આવી, ફાયર બ્રિગેડને જાણકારી આપી, વડીલોને જાણકારી આપી, પેરેન્ટ્સને જાણકારી આપી, આ બાબતથી તાલીમ આપી. દિવાળી જેવા સમયે શું વિશેષ કાળજીઓ રાખવી બાળકોએ, આ બાબતથી આજે આ તાલીમનું આયોજન, જેમાં બાળકોને ઊંડાણપૂર્વક તાલીમ આપી.